કોરોના કાળમાં બંધ થયેલ વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેન ફરી શરૂ થતાં ભરૂચ રેલવે સ્ટેશને સ્વાગત કરાયું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ટ્રેનને પ્રસ્થાન કરાવી સત્તાવીસ મેથી દૈનિક સેવા શરૂ થશે કોરોના કાળ દરમિયાન બંધ થયેલ વલસાડ દાહોદ ઇન્ટરસિટી ટ્રેનનું આજે પુનઃ સંચાલન શરૂ થયું હતું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ટ્રેનને પ્રસ્થાન કરાવી હતી દાહોદ અને વલસાડ રેલ્વે સ્ટેશન પરથી સાંસદ ધવલ પટેલે ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી ટ્રેન સુરતથી ભરૂચ પહોંચી ત્યારે મહાનુભાવોએ ટ્રેનના પાયલોટનું ફૂલહારથી સ્વાગત કર્યું હતું ભરૂચ રેલવે સ્ટેશન પર યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ ઉપપ્રમુખ અક્ષય પટેલ ડીઆરયુસીસીના સભ્ય ડોક્ટર જે જે રાજપૂત અને રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા પશ્ચિમ રેલવેના જણાવ્યા અનુસાર પચીસ મેથી સવારે આઠ વાગ્યાથી તમામ રિઝર્વેશન સેન્ટરો ઉપર આઈઆરસી ટીસી વેબસાઇટ પર બુકિંગ શરૂ થઈ ગયું છે ટ્રેન સત્તાવીસ મે બે હજાર પચીસથી દૈનિક ધોરણે દોડશે આ ટ્રેન વલસાડ નવસારી સુરત ભરૂચ અને ગોધરા સહિતના સ્ટેશનો પર રોકાણ કરશે ટ્રેન સેવા ફરી શરૂ થતાં મુસાફરોએ રાહત અને આનંદની લાગણી વ્યક્ત કરી હતી વલસાડ દાહોદ ઇન્ટરસિટી આજે છવ્વીસ મે ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હસ્તે આજે શરૂ કરવામાં આવી છે અગાઉ કોરોના આ ટ્રેન શરૂ હતી પરંતુ એ પછી કોરોના દરમિયાન બંધ રહી અને અમારા ભરૂચ જિલ્લાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા કે જેઓએ સરકાર શ્રી માં રજૂઆત કરી અનેક લોકોની રજૂઆત હતી અને એના પગલે અને દાહોદ મુકામે જશે અને સાંજે પરત ફરશે અને ચાર વાગીને બાર મિનિટે પુનઃ આ ભરૂચ રેલવે સ્ટેશન પરથી આ ટ્રેન ઉભી અને પસાર થશે આ ટ્રેન

આ ભરૂચ જિલ્લાની જનતાના માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન શરૂ થઈ છે તો સૌને આ ટ્રેનનો લાભ લેવા ખૂબ ખૂબ આગ્રહપૂર્વક વિનંતી છે સૌનો ખૂબ ખૂબ આભાર આજે આ ટ્રેનના આવવાના સમયે રોટરી નર્મદા તરફથી પણ જે અહીં સુવિધા પાણીની અને અન્ય સુવિધાઓ ઉભી કરવામાં આવી છે એ બદલ રોટરેક નર્મદાના પણ ખૂબ ખૂબ આભાર માનું છું વસ્તુ ભારત બતાજી